જુનાગઢ શહેર ભાજપ કાર્યાલય ખાતે દેશના બજેટ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. જૂનાગઢના ધારાસભ્ય, મનપાના મેયર અને શહેર ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જ રજૂ કરાયેલા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્તાવીસ અંતર્ગત ગિરનાર કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને તેને સ્થાનિક ધારાસભ્યએ સંબોધન કર્યું હતું અને કહ્યું હતું કે નાણામંત્રી નિર્મલા સીતારામને નવમી વખત બજેટ રજૂ કરીને નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને કેન્દ્રીય બજેટ આ વખતનું નારી શક્તિ, યુવા શક્તિ, ઉદ્યોગ શક્તિ, શ્રમિક શક્તિને લાગુ પડતું બજેટ છે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ જે પ્રથમ વખત કર્તવ્ય ભવનની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે અને એમના વિઝનથી કેન્દ્રના નાણામંત્રી આદરણીય નિર્મલા સીતારામનજી દ્વારા નવમી વખત રજૂ કરવામાં આવ્યું છે. એટલે એક નારી શક્તિ આ દેશની અંદર નવમી વખત બજેટ રજૂ કરે એ દેશની પ્રધાનમંત્રીની નારી પ્રત્યેની સમર્પણ ભાવના અને આ દેશની નારી દેશને ચલાવી શકે છે, દુનિયાને ચલાવી શકે, એ સૌથી મોટું સશક્તિકરણનું ઉદાહરણ એ નિર્મલા સીતારામજીએ કર્યું છે. એટલે એક નારી શક્તિને પણ વંદન છે કે નવમી વખત એમને આ બજેટ કર્યું છે અને એ પણ એક રેકોર્ડ છે કે કોઈ પણ નાણામંત્રીએ નવ વખત રજૂ કર્યું હોય. આ બજેટ એ ખાસ કરીને દેશની યુવા શક્તિ હોય, નારી શક્તિ હોય, કિસાન શક્તિ હોય, ઉદ્યોગ શક્તિ હોય, શ્રમિક શક્તિ હોય, એમને એક મજબૂત કરનારું બજેટ છે. આપણે બધાએ અલગ અલગ રીતે જોઈએ છીએ કે દેશનો અર્થતંત્ર કે દેશની વિકાસની રાજનીતિ હોય તો એમના અર્થતંત્રને મજબૂત કરતી એમના વિકાસ બજેટની આધારિત હોય છે. ત્યારે બે હજાર સુડતાલીસનું જે ભારત વિકસિત ભારતનું મિશન જે નરેન્દ્રભાઈના મનની અંદર છે એને સાર્થક કરતું આ બજેટ દરેક ક્ષેત્રની અંદર ખૂબ મોટું લઈ આવ્યું છે. ખાસ કરીને આપણે જોઈએ તો એની અંદર બહુ અલગ અલગ મોટા પ્રમાણો છે. ઉદ્યોગોને કઈ રીતે મજબૂત કરવા, નારી શક્તિને કઈ રીતે મજબૂત કરવા, આરોગ્ય વિભાગને કઈ રીતે મજબૂત કરવા. આપણે જોઈએ છીએ કે ત્રણ નવી આયુષ એમ્સનું જાહેરાત કરવામાં આવી છે કે આયુષની એમ્સ બને. એ રીતે આયુર્વેદિકને કઈ રીતે મહત્વ આપી શકાય, કેન્સરની દવાઓ જે સત્તર જેટલી દવાઓ ઇમ્પોર્ટ થતી એની ડ્યુટી ફ્રી કરવામાં આવી છે. સાત જેટલી જે ગંભીર બીમારીઓની દવા હતી એની ઉપરથી પણ સસ્તી કરવામાં આવી છે. એટલે ઉદ્યોગોને મદદ મળે, નારી શક્તિને અલગ અલગ ક્ષેત્રની અંદરથી એમને ખૂબ મહત્વ મળે એમના માટેના પણ એક પ્રયત્નો એની અંદર ખાસ કરવામાં આવ્યા છે. મહિલા સ્વાવલંબી જૂથો હતા, જે સહાયક જૂથો હતા, એ સો કરોડથી પણ વધુ મહિલાઓને એની અંદરથી એમનો લાભ મળે, એમને પણ એમ તાલીમથી લઈને આગળ કરાવવાનું કામ એમને કરાવ્યું છે. આરોગ્યની વાત કરી અને કોઈ પણ દેશનું અર્થતંત્ર છે એ લોજિસ્ટિક અને પરિવહન આધારિત હોય છે કે જ્યાં પરિવહન વધારે સારી રીતે થઈ શકતું હોય તો આપણે જોઈએ છીએ કે સ્પેશિયલ કોરિડોરો લોજિસ્ટિક માટેના હાઈ સ્પીડ ટ્રેનની વાત હોય કે અલગ અલગ જગ્યાએ પાર્ક બનાવી અને એને ડેવલપ કરવાનું વાત છે, નવા જળ માર્ગો શરૂ કરવાની વાત છે કે એટલે આપણે દરિયા કિનારો દેશની અંદર સૌથી વધારે છે એમના માટેની વાત છે, કેમિકલ પાર્ક બનાવવાની વાત છે, પાંચ નવા આખા ટેક્સટાઇલ ઉદ્યોગો ઝોન કરવાની વાત છે કે ટેક્સટાઇલ ઉદ્યોગ દેશની અંદર વધારે વધારે સારી રીતે થઈ શકે એમની વાત છે. સંરક્ષણની અંદર દેશની અંદર સૌથી વધારે મહત્વ સંરક્ષણને આપવામાં આવ્યું છે. અત્યાર સુધી આપણે સંરક્ષણના સાધનો દુનિયામાંથી આપણે લઈ આવતા હતા, હવે આપણે દેશમાં પ્રોડક્શન કરવા માંડ્યા છીએ અને આપણે ઇમ્પોર્ટરને બદલે એક્સપોર્ટર બન્યા છીએ. એટલે આપણા દેશની સુરક્ષા આપણે કરી શકીએ. અને સૌથી અત્યાર સુધીનો બજેટની અંદર સૌથી મોટું ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડના બજેટની અંદર આપણે ખાસ કરીને જોઈએ તો સંરક્ષણની અંદર સાત પોઈન્ટ પાંચ કરોડ જેટલી રકમ સંરક્ષણની અંદર એમની અંદર વાપરવામાં આવી છે. એટલે અત્યાર સુધીનું પંદર પોઈન્ટ બે ટકા જેટલો વધારો આ સંરક્ષણ બજેટની અંદર આવ્યો છે. એટલે દેશની સંરક્ષણની શક્તિને પણ વધારે વધારે આપણે મહત્વ આપી શકીએ. બેન્કિંગની વાત હોય તો બેન્કિંગની પદ્ધતિને વધારે સુધારવા માટેની એક કમિટી પણ બનાવવાની રચના કરવાની વાત છે, બેન્કિંગ વધારે થતું. કૃષિ અને પશુપાલન ક્ષેત્રે પણ દેશને વધારે સારી રીતે રહી શકી. પશુપાલન માટે વીસ હજારથી વધુ શ્રમિકો એટલે જે વેટરનરી ડોક્ટરો છે એને તાલીમ આપવી અને એ રીતે પશુપાલન ઉદ્યોગને અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે વધારે વધારે થઈ શકે એમના માટેનું મહત્વનું આ બજેટની અંદર ખાસ રજૂ કરવામાં આવ્યું છે. એટલે આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.